હાલમાં જ પ્રખ્યાત એવા સ્વામિનારાયણ સંપ્રદાયનો વિવાદ સુરેન્દ્રનગરમાં પણ પહોંચ્યો છે અને રઘુવંશી સમાજ લાલ ગુમ હોવાનું બહાર આવ્યું છે અને તમામ સમાજ અને તમામ સંપ્રદાયને સાથે રાખી અને કાયદાકીય કાર્યવાહી થવી જોઈએ તેવી માંગણી કરવામાં આવી છે. ત્યારે સ્વામિનારાયણ સંપ્રદાયના બેફામ વાણી વિલાસ કરી સનાતન ધર્મને નીચો બતાવવા ગમે તેવી વાતો બોલી તેમના ખુદના પુસ્તકોમાં લખી ગમે તેમ કરી સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુઓ શિક્ષાપત્રી કોના દ્વારા માન્ય થઈ એ જવાબ આપે તેવું સુરેન્દ્રનગર શહેરના રઘુવંશી સમાજે માંગણી કરી છે. શિક્ષાપત્રી અંગ્રેજો પાસે રજૂ કરનાર સહજાનંદ સ્વામી કેમ ભારતનો પ્રજાબંધુ સાથે ઊભા ન રહ્યા? માટે કાળા પાખંડી બોલવાનું બંધ કરો. વેલ્યુ તો થડની જ થાય, થડ પૂજાય, પરંતુ ડાળીઓ કદી પૂજાતી નથી, તે સ્વામિનારાયણ સંપ્રદાયે ભૂલવું ન જોઈએ. આ આક્રોશ સાથે રઘુવંશી સમાજે ન્યાયની માગણી કરી છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.